ચાલો બાળકો, આ શું છે? દોરી.
દોરી.
શું છે?
દોરી.
ઓકે, જોઈ લો મિત્રો, આ છે દોરી. હવે આનું શું કરવાનું છે ખબર છે? આપણે દોરીના બે છેડા પકડી રાખવાના.
બ
ઓકે, છેડો મૂકવાનો નથી.
નહીં.
જો આની અંદર ગાંઠ મારેલી છે ક્યાંય?
નહીં.
જોઈ લો, આખી દોરીની અંદર ક્યાંય ગાંઠ નથી, બરાબર? તો આપણે છેડો પકડી રાખવાનો છે અને દોરીને ગાંઠ મારવાની છે. તમારે ગમે એ રીતે તમારા હાથને આમ કરો કે આમ કરો, જે રીતે પણ ગાંઠ મારવાની છે, બરાબર?
હા.
સમજાઈ ગયો? છેડો મૂકવાનો નથી હો પાછો.
હા.
અને જેનાથી થશે એ જીતી જશે. ઓકે, ચાલો મિત્રો, આ નવી ઓપન ચેલેન્જ. આ દોરીના બે છેડા પકડવાના, છેડો મૂકવાનો નથી અને દોરીમાં જો ગાંઠ નથી, દોરીમાં ગાંઠ મારવાની છે. ગમે એ રીતે તમારો છેડો મુકાવવો જોઈએ અને બબે ટ્રાય મળશે.
નહીં.
કેટલી?
બબ્બે.
બબ્બે.
બબ્બે. બબ્બે. એક
હમ એમ એમ નહીં, એમ નહીં, છેડા તો પકડી રાખવાના આમ જ, એમ નહીં, બસ એમ એમ ગમે એમ મારવાનું.
સેડા પકડા છે.
આમ છેડો આમ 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 કરીને આમ ગળકાવીને ગાંઠ નથી મારવાની, એમ નહીં. જો જો મુકાવવાનો જોવે, નહીં નહીં, <laughs> છેડો છેડો ને મૂકવાનો નથી અને છેડા વાળી આંગળીઓ કોઈ કરામત કરવાની નથી. હમ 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 નહીં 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 નહીં, એમ છેડો મૂકવાનો નથી.
સેડા મૂક્યો જ નથી.
એ મૂક્યો થોડો કેવાય, આમ એમ એમ ગળકાવીને પકડી દો, એમ નહીં. છેડો જોઈ લો હજી એકવાર. આ છેડો મેં પકડી લીધો, આ છેડો પકડી લીધો. હવે આને આમ જ પકડી રાખવાનો. પકડ્યો એટલે પકડી લીધો. પછી આમ કરીને આમ કરીને આમ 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 કરીને આમ કરીને આમ પકડો, એમ નહીં. પકડી લીધો તો પકડી લીધો.
હા, લાવો.
પપ્પા મને આપો.
એ બાકી રહી ગયું, આપો.
લો. હા, બોર્ડ ની મદદ તમે લઈ શકો છો. બોર્ડ ની કઈ ઊંચા નીચે કરવી હોય દોરી.
પપ્પા મને આવડી ગયો.
હા, સરસ, લ્યો, હાલો. હમ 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 આમ હામું વધારે કેમેરામાં આવે.
એમ નો.
હા, સપટી પકડી રાખો પેલા, સપટી મુઠ્ઠી, બસ. હવે બસ, ઓલો છેડો પકડે. હવે કરો કરામ. એમ એમ છટકાવવાનું નથી.
દો ગાંઠ છોડી દે.
નહીં નહીં નહીં. ચાલો દિયા બેન.
પછી મને જીલું બેન થઈ જવા. હા પપ્પા.
હમ હમ હા, વાંધો નહીં, હાલો.
થઈ
એ એમ એ સેટિંગ થાય છે.
પપ્પા આપો તો.
ચાલો, લીલુબેન નો વારો છે. ન થયો. હાલ, તારો વારો પૂરો થઈ ગયો છે, છતાં એક એક્સ્ટ્રા એક્સ્ટ્રા.
બોલું શું કરો તો?
પપ્પા ચાચા બતાવાલા.
હે, મૂકવાનો. ચાલો, તો હવે નહીં થાય ને કોઈથી?
નહીં.
મને.
જોઈ લો મિત્રો, આ દોરી શું છે?
હમ. દોરી.
આ છે બોર્ડ.
હમ.
શું છે?
દોરી બોર્ડ.
આ દોરીને અહીં મૂકી દીધી.
હા.
મૂકી દીધી.
હા.
આબરા કા ડાબરા ગીલ ગીલે.
હમ.
બરાબર. હવે આવું કર્યું મેં.
અદબ.
અદફવારી. આ શેડો અહીં પકડ્યો, આ શેડો અહીં પકડ્યો. એ તો બોલ યાર. તો બધા આવું કર્યો, અદફવારી. આ શેડો અહીં પકડ્યો, આ શેડો અહીં પકડ્યો, બરાબર?
ઈ વાવ.
જોયું ને મિત્રો, આ ગાંઠ લાગી ગઈ, બરાબર? આબરા કા ડાબરા ગીલે ગીલે.